રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે આજ રોજ જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કાલાવડ શહેરમાં આવેલી સરસ્વતી શિશુ મંદિરમાં શિશુ વાટિકાના બાળકો દ્વારા શબરી અને ભગવાન રામના મિલનના પ્રસંગને નાના ભૂલકાઓ દ્વારા નાટ્ય સ્વરૂપે અભિનય કરવામાં આવ્યો હતો અને બાળકોમાં પણ અયોધ્યા રામ મંદિરને લઈને ધાર્મિકતા રહે અને આ ઉત્સવમાં બાળકો સહભાગી બની રહે તે હેતુથી આ ઉજવણી કરવામાં આવી હતી. આ દ્રશ્ય પરથી જોઈ શકાય છે કે અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં બાળકો પણ બાકાત નથી અને બાળકોનો ઉત્સાહ જોઈ શકાય છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે આજ રોજ જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કાલાવડ શહેરમાં આવેલી સરસ્વતી શિશુ મંદિરમાં શિશુ વાટિકાના બાળકો દ્વારા શબરી અને ભગવાન રામના મિલનના પ્રસંગને નાના ભૂલકાઓ દ્વારા નાટ્ય સ્વરૂપે અભિનય કરવામાં આવ્યો હતો અને બાળકોમાં પણ અયોધ્યા રામ મંદિરને લઈને ધાર્મિકતા રહે અને આ ઉત્સવમાં બાળકો સહભાગી બની રહે તે હેતુથી આ ઉજવણી કરવામાં આવી હતી. આ દ્રશ્ય પરથી જોઈ શકાય છે કે અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં બાળકો પણ બાકાત નથી અને બાળકોનો ઉત્સાહ જોઈ શકાય છે. હર્ષલ ખંધેડિયાનો report, S nine news, Jamnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.